કરો, બીજું એક આદું રહી જશે તો ચાલશે. હ, બીજું રહી જાય તો ચાલશે. આપણને ભક્તિ કરવા આયા જગતમાં, કોલ કર્યો હરી સાથે, ભૂલવણીમાં ભૂલી ગયો ને મોયો માયા સાથે. અતન રંગ પતંગનો કાલ ઉડી જશે, ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત. જીવડા ઉપર જમડા ફરે જમ તેતર ઉપર ફરે. નીચે જીવડા પક્ષીઓ ફરતી હોય, બાજ ઉપર હોય, પણ બાજની નજર કેવી હોય? ભલે કિલોમીટર ઉપર બાજ હોય પણ એ નજર પક્ષી ઉપર હોય. જેમ પેલા તેતરો ફરતો હોય નેચે, આ એક દ્રષ્ટાંત છે એવું, અને બાજની નજર હોય. તેતરો તો આમ રમતો હોય, કૂદતો હોય, એને ખબર નહીં કે મારો કાળ ઉપર ભમી રહ્યો છે, અને સેકન્ડ વારમાં એનો શિકાર કરી લે. એવી જ રીતે આ જીવડા, આ જીવડો એટલે તેતરોજીનો કીધો, આ તેતરા રૂપી જીવ ઉપર કાળ રૂપી બાજ ફરી રહ્યો છે, એક પડસાય રૂપી કાળ ફરી રહ્યો છે. ઘડી પલ્લી આપણને ખબર નહીં. રજકણ તારા રજળ છે જેમ રણમાં ઉડશે રેત, હજી બાજી છે તારા હાથમાં, માટે ચેત નર તું. તમે જીવો છો, હજુ બાજી તમારા હાથમાં છો, બરોબર? જુગારની બાજી એક ઘડી પણની હાથમાં હોય છે. આજ આ જિંદગી એક જુગાર છે, જુગાર. જો હારીએ બાજી હારી ગયા ને, ચોર્યાસી લાખ યોની દાવ ઉપર મૂકીને તમે આ જુગાર રમી રહ્યા છો. આ જુગાર જેવો તેવો નહીં. આ ત્રેપનમાં જોકરની ખબર પાડી લેજો તો આ જુગાર તમારો પાર નેહરી જશે. નકર જો આ બાજી હારી ગયા ને તો ચોર્યાસી લાખ યોની દાવ ઉપર છે. અને હા, એવું ના ધારતા કે મારો પુત્ર ભજન કરે એટલે ચાલશે, અમારો ભત્રીજો ભજન કરે એટલે ચાલશે, મારો પતિ ભજન કરે એટલે ચાલશે, મારો ભાઈ ભજન કરે એટલે ચાલશે, મારા પિતા ભજન કરે એટલે ચાલશે. ના ચાલે. તમને ભૂખ લાગી હોય તો તમારે જ ખાવું પડશે, તમને તરસ લાગી હોય તો તમારે જ પાણી પીવું હશે. એમાં તમારી બુદ્ધિ કેવી ચાલે છે? નહીં ચાલતી? ભૂખ લાગે તરત કેવું ખાઈ લો કે હું ખાઉં તમને ઓટકાર આવી જાય, હું પાણી પીવું તમને તરસ ભાગી જાય. એમ તો આપણી બુદ્ધિ કોમ કરે કે નહીં કરતી? હા, તો આ ભજન છે, તમારો ભવ ભવનો જો ફેરો ભાગવો હશે તો ભજન તમારે કરવું પડશે. આમ તમે વ્યવહારિક કોમમાં કે ખેતી કોમમાં કેટલા ઉસ્તાદ છો? નહીં ઉસ્તાદ? એમાં આપણી બુદ્ધિ કોમ કરે છે કે નહીં કરતી? સિઝન સિઝને શું વાવવું, શું લેવું, ખાતર, પાણી, દવા, જેવી કોમ કરે છે આપણને કે જેવું વાવીએ એવું લણીશું. અને આ જન્મારો મળ્યો છે, વારે વારે મળતો નહીં, એટલે જે કોમ કરવા આવ્યા છે એ પહેલું કોમ કરો. નહીં એક આપણે પર છોકરો પેદા કરવા, અને કદાચ કરીએ દીધો, છોકરોના લગ્ન કરી દીધો, ઘર બાર બની આલ્યું, છોકરોના છોકરો થઈ ગયો, કાલ સવારમાં એમનું નિવેદન થશે. હા, આ બધું કાર્ય થવાનું, આ બધું જે ભૌતિક કાર્ય, સંસારિક કાર્ય થવાનું, પણ ભેરામ ભેરું ભજન કરી લ્યો, જિંદગીની અંદર અફસોસ ના રહે. તમારા પૂર્વજોને તમે હું મોઢું બતાવશો?
આ જન્મારો જો એમની જતો રહ્યો, તમારા પૂર્વજોને તમે હું મોઢું બતાવશો? નરસિંહ મહેતાએ કીધું કે ભજન સંતના આવા દર્શન કરીને તો ઇકોતેર પેઢી તરી જાય, તમારા ભવ ભવ પેઢીઓ પેઢીઓ તરી જાય. એનો મતલબ તમારા પૂર્વજોમાં આવો કોઈ સંત પેદા થાય, ભજન કરે ને તો તમારા પૂર્વજો રાજી રાજી થઈ જાય કે ના, કોઈ મારી પેઢીની અંદર કોઈ સંત પાક્યો છે. એટલે ખરેખર જે કોમ કરવા એ પહેલા કરી લ્યો. ભગત અમને ભજન ગાયા, આ મનુષ્ય જેવું ટાણું રે વાલા તારું જાય છે, આ મનખો તારો નહીં આવે વારંવાર. શાંતિથી પ્રસાદનું વિતરણ કરો અને પ્રસાદ કહો. આ મનખો તારો નહીં આવે વારંવાર, આવો હરિ ભજવાનો લાવો રે મનવા તારો જાય છે.
જાય છે.
જેઠીરામા એકદમ સરળ અને શુદ્ધ અને ગુજરાતી ભાષાની અંદર સરસ મજાનું આ ભજન બોલે છે. તો તમારા કોનમાં હું મેલ પડ્યો છે, મેલ કે આટલા શબ્દો સરળ આ સંતો જોવા એમની વાણીથી અને પૂરા આમ સાજ અને સંગીતથી કેવડા મસ્ત શબ્દોથી આ ભજન ગાય છે. તો તમારો કોનનો મેલ કાઢો, કોણ ફૂંકાઈ દો હું તો કહું. અને કદાચ પહેલા ફૂંકાય હજુ મેલ હોય તો હજુ ફૂંકાઈ દો કોણ. અને આ શબ્દો તમારા જીવનમાં ઉતરો, થોડાક નવરા પડો. ભજન હું કહેવા માંગે છે, આ મનખો વારા વારો નહીં મળે. જ્યારે બળદિયા તો થઈને રે અવતરવું પડશે, જોયા છે આપણે બળદ, હ ખેતર ઘણા ખેરવા પડશે. મૂર્ખો બેઠો મારા પરુણાની આર, એ પરુણાની આરે વાલા તમને વાગશે અને ઈ તારે કોણ લેશે સંભાળ?